આયા આવો આયા. અરે પેલા ધારાસભ્યને તો મળતા જાઓ, પણ પણ બે મિનિટ મળીને પછી જાઓ ને.
બે મિનિટ મળી લો, મળી લો, મળી લો, મળી લો, મળી લો.
પેલા સાહેબને મળો.
સાહેબને મળી ગયો.
હવે સાહેબ, આ ઘટના થઈ છે તો તમારા જાણમાં છે, અનાજ ચોરાઈ ગયું આખા વિસાવદર તાલુકાનું એક મહિનાનું. સરકારે બે મહિનાનું અનાજ મોકલ્યું ને, બે મહિનાનું મોકલ્યું ને, એક મહિનાનું મળ્યું જ નથી.
બે મહિના હા
મળ્યું છે તો અડધું મળ્યું છે.
જોઈ લે, તપાસ કરાવી લઈએ. જે જે રજૂઆત તપાસમાં તો જે
કેટલા વર્ષ લાગશે તપાસમાં અંદાજે? દસ પંદર વર્ષે થઈ જાય તપાસ તમારી?
એક મિનિટ, કોઈ બોલતા નહીં વચ્ચે.
સરકારી તપાસો અમે જોઈ છે, એક પણ તપાસનું જિંદગીમાં કઈ થતું નથી. ચોર લોકો ગરીબોના પેટનું અનાજ ચોરી જાય અને તમે તપાસ તપાસ કરો છો. અગિયાર વાગ્યાના તમે જવાબ નથી દેતા. અમારા માણસોએ તમને ફોન કર્યા, અગિયાર વાગ્યાથી આ ઘટના હાલે છે, તમને સમય નથી મળતો અહીંયા આવવાનો, અને હજુ તમે તપાસ કરશો એટલે વીસ વર્ષ તપાસ હાલશે. અરે હું જોઈ લેવાનું સાહેબ, અમે જોઈએ જ છે બધું. આખા વિસાવદર અને ભેસાણ તાલુકાના ગરીબ માણસોના હકનું એક મહિનાનું અનાજ ચોરાઈ ગયું છે. કોઈને બે મહિનાનું અનાજ નથી મળ્યું.
જોવડાઈ દઈએ છીએ અમે. એટલે તપાસ ટીમો બનાવી, જેને જથ્થો નથી મળ્યો તો જેની દુકાનદાર જો કસૂરદાર હશે તેની અમે પગલાં લઈશું.
અને હું કરી લેશો જોઈને તમે ગુંડાનું?
જે દુકાનદારે માલ નથી આપ્યો કાર્ડ ધારકોને
અચ્છા, તમે નહીં અંગૂઠા તો લઈ લીધા છે અને અનાજ નથી દીધું,
અને તો એ પછી સ્ટેટમેન્ટ લખાવશે કાર્ડ ધારક કે અમને આ માલ નથી મળ્યો, તો અમે એની અમે પગલાં લઈશું.
બરાબર છે. બાકી આ અમે બધા કહીએ કે ખોટા.
નહીં નહીં, એટલે જેને જેને માલ નથી મળ્યો એ
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, નહીં, અમે પગલાં લઈશું.
આખા વિસાવદરનું અનાજ આ વખતે નહીં દર વખતે ચોરાઈ જાય છે. તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાનામાં વહી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવાની ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો.
એવી રીતે અમે
વિસાવદરના નવાબ હોય એવી રીતે તમે બધા કામ કરો છો. સાંભળો ઘડી, મામલતદાર ગુંડાની તરફેણમાં, પીઆઈ ગુંડાની તરફેણમાં, પુરવઠા શાખા ગુંડાની તરફેણમાં, તમામ અધિકારીઓ ગુંડાની તરફેણમાં છે. આ બધા પબ્લિકની તરફેણ તમને નથી દેખાતી.
કાયદેસરની કાર્યવાહી કરશું. જે રજૂઆત છે, રજૂઆત લીધી છે.
થઈ રહી તમારી કાયદેસરની કાર્યવાહી, થઈ રહી. હવે કરી લીધું તમે ક્રાંતિ, તમારે કાંઈ થાય એમ નથી.
બાબા મોહન બાપા છે ને, ક્યાં છે?
બધું અહીંયા જ છે,
ઓકે, અમે એની રજૂઆત લઈ લઈએ છીએ.
એની નહીં સાહેબ. બધા ગામમાં તમે તમારા તમામ ગામમાં બે મહિનાનું અનાજ નથી મળ્યું, એક જ મહિનાનું અંગૂઠા બે મહિનાના લીધા, એક મહિનાનું એ અડધું જ આપ્યું.
એ પણ આમ
ધારો કે એક મહિનાનું અનાજ દસ કિલો મળતું હોય તો એક મહિનાનું પાંચ કિલો આપ્યું, બે મહિનાનું તો નથી જ આપ્યું, પણ એક મહિનાનું પૂરું નથી આપ્યું. તમે હજુ ફરિયાદી ગોતો છો, કોઈ નહીં મળે. ગરીબ માણસ છે, બધાને બીક લાગે, કોઈ તમારી સામે બોલશે નહીં. મેં પહેલી વાર કીધું, અને કોણ અનાજ લઈ જાય છે, કોની ઘંટીએ થઈ એનો લોટ બની જાય તમે નથી જાણતા.
છે.
એમ તમારી આખી મામલતદાર ઓફિસને ખબર છે. એ ગુંડાઓ ન્યા જ બેસે છે, ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે મામલતદારમાં, અમને ખબર છે. જે લોકો અનાજની ચોરી કરે છે એ તમારી પુરવઠા શાખામાં ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે અને તમે તપાસનું નાટક કરવા નીકળ્યા છો.
અમે લઈ લઈએ છીએ રજૂઆત, દાદાની જે રજૂઆત છે.
ભગવાનથી બીક રાખજો મારા સાહેબ, તમને પીઆઈ બે ભગવાનની શરમ રાખજો. આખી જિંદગીની કાળી કમાણી છે ને, એક એક્સિડન્ટ ભગવાન કરશે તો કાળી કમાણી દવાખાના વહી જાય. વાપરો એવા નહીં રહો, શરમ કરો, ભગવાનથી બીવો, ધારાસભ્યથી નો બીતા. પીઆઈ ફરિયાદ લેવા તૈયાર નથી. ભગવાન એક દવાખાનું મોકલશે ને તો આખી જિંદગીની કાળી કમાણી છે ને વહી જાય હોસ્પિટલોમાં, ખબર નહીં રે ક્યાં પૈસા વૈયા ગયા. તમે ફરિયાદ આપો. હાલો દાદા નહીં, આ હું દાદાનો છોકરો અહીંયા બેઠો છું, આપો ફરિયાદ તમે. દાદાનું શું છે? હું કઉ છું મારી ધારાસભ્ય તરીકે ફરિયાદ છે કે આખા વિસાવદરમાં બે મહિનાનું અનાજ કોઈને નથી મળ્યું. આપો ફરિયાદ તમે, જાઓ. દાદાનું શું છે?
હાલો ભાઈ, હાલવા દે.
જાઓ ભાઈ, હું ફરિયાદ આપું.
હાલો, આપો આપો.
બે ચાર જણા આપણે.
બધા બધા અંદર જાઓ તો બીજા કોણ જાય?
હાલો ભાઈ, હાલો ભાઈ, તપાસ ચાલુ છે ભાઈ.
બધા નથી જવા દેતા સાહેબ.
નહીં નહીં, તપાસ ચાલુ છે પોસ્કોની. હાલો ભાઈ, તમારે ફ્રી થઈ જાઓ પછી. હાલો ભાઈ, બધા ભાઈ આવો અહીંયા. પેલા ઘડીક બધા હાલો, બધા અહીંયા આવી આવો. આપણે આપણા બધા અહીંયા આવી આવો. હાલો
મામલતદાર સાહેબ ને
મામલતદાર સાહેબ ને
મામલતદાર ને શેની સંવેદનશીલ? શું કરો છો?
ભાઈ, તપાસ ઈ પછી કરાય ને, હું કે જરૂર અમે આવે ત્યારે તપાસ થાય.
મામલતદાર સાહેબ ને અંદર લઈ ગયા.
અમે આવે ત્યારે તપાસ થાય. અમે આવીએ ત્યારે તપાસ સારવારની.
મામલતદાર સાહેબને બહાર લઈ લો, એને હું પોસ્કોની તપાસ કરવાની? એ તો અંદર બેઠા એને જ કરવાની, એને બોલાવી લો પાછા.
તો મામલતદાર સાહેબ ક્યાં અંદર બેઠા?
એને હું પોસ્કોની તપાસ
એને અંદર લઈ લીધા છે મામલતદાર સાહેબ ને.
ભાઈ ભાઈ, દરવાજો ખોલો ભાઈ. મામલતદાર સાહેબ કેમ અંદર છે?
મામલતદાર સાહેબ ને બહાર આવવા દો.
તપાસમાં મામલતદાર સાહેબ ન હોય. ભાઈ, એમ ન હાલે ભાઈ, ખોલો ભાઈ. મામલતદાર સાહેબ ને બહાર મોકલો પોસ્કોને.
એ મામલતદાર બહાર વી આવો.
મામલતદાર સાહેબ
મામલતદાર ને બહાર મોકલો. હા, એ અવાજ નીચે રાખજો, બોલવામાં મર્યાદા રાખજો.
મામલતદારને બહાર મોકલો.
સંવેદનશીલ તપાસ ચાલુ હોય એનો વિડીયો રેકોર્ડિંગ નથી થઈ શકતો. અત્યારે સંવેદનશીલ તપાસની ચર્ચા ચાલે છે એટલે મહેરબાની કરીને હું રિક્વેસ્ટ કરું છું, વિડીયો રેકોર્ડિંગ એનો બંધ
તો મામલતદાર કેમ છે અહીંયા? મામલતદારને બહાર કાઢો. પોલીસની તપાસનો વિષય છે, મામલતદારનો નથી.
તમારી રજૂઆત માટે તમને બોલાવીએ ને ત્યારે વિડીયો ચાલુ.
તો મામલતદારને બહાર બોલાવો, મામલતદારને મોકલી દો બહાર.
અમારી રજૂઆત ચાલે, તમારી રજૂઆત માટે બોલાવીએ ને ત્યારે કહેજો, અત્યારે શાંતિ રાખો.
રજૂઆત ફરિયાદ દાખલ પહેલા રજૂઆત હોય.
સંવેદનશીલ તપાસમાં
સંવેદનશીલ તપાસમાં પોલીસ હોય, મામલતદાર ના હોય. તમારો વિષય છે તો
મામલતદાર સાહેબને
એ અમારો વિષય છે.
મામલતદારને બોલાવો. મામલતદારને બહાર મોકલો. તમે કલાક સંવેદનશીલ તપાસ કરો, અમને કોઈ
મામલતદાર સાહેબને બહાર મોકલો. તાળું મારજો, તાળું.
તાળું મારજો અંદરથી તાળું, પછી ચર્ચા કરી લ્યો. અંદરથી તાળું મારીને ચર્ચા કરી લ્યો.
સેટિંગ કરી લ્યો તમારા બધા, હપ્તા પેલા સેટિંગ કરી લેજો.
પૂછી લેજો પેલા. અંદર હપ્તાનું સેટિંગ ચાલુ છે.
એટલે ભાઈ શું છે?
મામલતદાર હારે ચર્ચા ચાલુ છે, એને
ધક્કા નહીં.
લાઈવ ચાલુ જ છે, લાઈવ ચાલુ જ છે તમ તારે.
આ સેટિંગ કરી લે હમણાં.
ભાઈ ભાઈ પેલા મામલતદાર સાહેબ ને બહાર બોલાવી દો.
મામલતદાર સાહેબ હારે જ વાત કરે છે.
પોસ્કોમાં એની શું જરૂર છે ભાઈ? પોસ્કોની તપાસ હાલે એવું મેડમ કે છે.
મામલતદારને નથી બહાર આવવા દેતા સાહેબ એને.
મારી વિડીયો લઈ લેજો પેલા.
પોસ્કોની તપાસમાં મામલતદારનું શું કામ?
અંદર સેટિંગ કરે છે.
અંદર સેટિંગ થઈ રહ્યું છે. કયો ભાઈ બધે કયો વિડીયોમાં કયો સેટિંગ કરે છે મામલતદાર અને વિસાવદરના પીઆઈ.
પોલીસ સ્ટેશનના દરવાજા
પીઆઈ છે. પોલીસ સ્ટેશનના દરવાજા બંધ કરી અને અત્યારે સેટિંગ કરી રહ્યા છે.
મામલતદાર આમી ઠોકોની ફરિયાદી ભાઈ, હું કામ એના
ગરીબના ઘરમાં જઈ રહી.